ઉદયપુરમાં આવેલા મેવાડમાં ભગવાન શિવ એકલિંગજી તરીકે સ્થાપિત છે. એકલિંગજીના શિલ્પકલા અત્યંત મનોરમય છે. મંદિરની દિવાલો પર અનેક નર્તકીઓના ચિત્રો જોવા મળે છે. એકલિંગજી ભગવાન મેવાડના રાજ, મેવાડા બ્રાહ્મણો અને વૈશ્યોના ઈષ્ટદેવ માનવામાં આવે છે. અહીં મંદિરમાં સ્થાપિત શિવલિંગના ચાર મુખ છે. આ ચાર મુખ બ્રહ્મા, વિષ્ણુ, સૂર્ય અને રુદ્રના ગણવામાં આવે છે. આ ચતુર્મુખી શિવલિંગ માટે કહેવાય છે કે ભગવાન શિવ છે. એમનાથી વિશેષ ઊંચા કોઈ દેવ નથી. મેવાડ ભગવાન શિવનું રાજ્ય ગણાય છે. એવી પ્રાચીન માન્યતા છે કે અહીં એક ભરવાડ રોજ ગાયો ચરાવવા આવતો હતો. એમાંથી એક ગાય રોજ અલગ પડીને બીજા સ્થળે જતી રહેતી. એકવાર ભરવાડે એ ગાયનો પીછો કર્યો અને તેને જોવા મળ્યું કે એક જગ્યાએ ઊભી ઊભી રહેલી ગાયના આંચળમાંથી ત્યાં રહેલા શિવલિંગ પર દૂધનો અભિષેક થતો. આ જ સ્થળે શિવલિંગ રૂપે ભગવાન શિવનું પ્રાગટ્ય થયું. ભરવાડે 8મી સદીમાં એકલિંગજીના મંદિરનું બાંધકામ કરાવ્યું અને ત્યાં એકલિંગજીની સ્થાપના કરી. ઉદયપુરમાં આવેલા મેવાડમાં ભગવાન શિવ એકલિંગજી તરીકે સ્થાપિત છે. એકલિંગજીના મંદિરની શિલ્પકલા અત્યંત મનોરમય છે. મંદિરની દિવાલો પર અનેક નર્તકીઓના ચિત્રો જોવા મળે છે. એકલિંગજી ભગવાન મેવાડના રાજ, મેવાડા બ્રાહ્મણો અને વૈશ્યોના ઈષ્ટદેવ માનવામાં આવે છે. અહીં મંદિરમાં સ્થાપિત શિવલિંગના ચાર મુખ છે. આ ચાર મુખ બ્રહ્મા, વિષ્ણુ, સૂર્ય અને રુદ્રના ગણવામાં આવે છે. આ ચતુર્મુખી શિવલિંગ માટે કહેવાય છે કે ભગવાન શિવ છે. એમનાથી વિશેષ ઊંચા કોઈ દેવ નથી. મેવાડ ભગવાન શિવનું રાજ્ય ગણાય છે. એવી પ્રાચીન માન્યતા છે કે અહીં એક ભરવાડ રોજ ગાયો ચરાવવા આવતો હતો. એમાંથી એક ગાય રોજ અલગ પડીને બીજા સ્થળે જતી રહેતી. એકવાર ભરવાડે એ ગાયનો પીછો કર્યો અને તેને જોવા મળ્યું કે એક જગ્યાએ ઊભી ઊભી રહેલી ગાયના આંચળમાંથી ત્યાં રહેલા શિવલિંગ પર દૂધનો અભિષેક થતો. આ જ સ્થળે શિવલિંગ રૂપે ભગવાન શિવનું પ્રાગટ્ય થયું. ભરવાડે 8મી સદીમાં એકલિંગજીના મંદિરનું બાંધકામ કરાવ્યું અને ત્યાં એકલિંગજીની સ્થાપના કરી.